Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદના ઇતિહાસમાં આજે પ્રથમ વખત રાવણની સાથે 25-25 ફૂટના મેઘનાથ અને કુંભકર્ણના પૂતળાનું પણ કરાશે દહન. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પરના બેડવા પાસેના બ્રિજની બિસ્માર પેરાફિટ દુર્ઘટના સર્જશેની ભીતિ, તંત્રની સાવધાની જરૂર. આણંદની સામરખા ચોકડી પાસેની પ્લાયવુડ ફેક્ટરીમાં ભભૂકી પ્રચંડ આગ, 2 કલાકની જહેમત બાદ બુઝાઈ. તારાપુર આણંદ વચ્ચે નવી શરૂ કરાયેલી એસટી બસમાં પાસ ધારકોને ડ્રાઈવર કંડક્ટર દ્વારા ન બેસવા દેતા વિદ્યાર્થીઓ મુકાયા મુશ્કેલીમાં. ખંભાતમાં 3 વર્ષ અગાઉ રામનવમીની શોભાયાત્રા ઉપર હુમલામાં ફરાર 3 શખ્સો ઝડપાયા. નડિયાદના મોટા પોળ વિસ્તારમાં ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરી તગડો નફો કરવાની લાલચમાં યુવક સાથે 2.80 લાખની છેતરપિંડી. ફાગવેલને તાલુકાના વડા મથક આપવાના આંદોલન વચ્ચે ભાજપે યોજ્યો વિકાસ કાર્યક્રમ. ફાગવેલને વડું મથક બનાવવામાં આવશે કે નહીં તે અંગે ભાજપના નેતાઓમાં ચૂપકીદી. બોરસદમાં જીએસટીના દરોડા, અધિકારીઓ અને તમાકુના વેપારીઓ વચ્ચે ઉગ્ર ઘર્ષણ. ઉમરેઠ તાલુકાના અહીમા સાવલી રોડ ઉપર આઈસરે એક જ પરિવારના 5 સભ્યોને ટક્કર મારતા રોડ પર ફંગોળાયા. બોરસદ તાલુકાના કાલુ ગામમાં તળાવની હરાજી કરાયા વગર જ મચ્છી ઉછેર માટે ભાડે આપી દેવાતા કલેક્ટરને રજૂઆત.